ભૂપતભાઈ, 8 કટ્ટો મગફળી.
હવ. બરોબર.
અને ખાતર ને ખોણ ને બધું ભૂલો ને પાછું.
ના ના, બધું જ લેવાનું છે, બરોબર.
હવ.
હા.
અને બિયારણ શું સારું લેવાનું છે?
બિયારણ સારું જ લેવાનું આપણે, બરોબર.
હવ.
હા, અશુભાઈ.
હા.
પેલી હોમી દુકાન જોઈ?
ઓવા, હા, સત્તાનપુર કૃષિ.
હા, એ છે.
બલમ.
સત્તાપુર કૃષિ બલ્બ ફાર્મર.
ઓ.
બરોબર.
હવ.
સારું લેજે પાછા.
ના ના, લે પૂછી લઈ લે ને, સારું હોય.
હા હા.
હા ભૂપતભાઈ.
હા ભાઈ,
હા, અંદર અંદર.
હા શેઠ.
હા.
તું તો મજામાં છો ને?
હા, મજા.
પંખો પંખો રાખ્યો નહીં, તો ગરમી તો લાગે છે ને.
પંખો બગડ્યો તો ને.
ઓહો.
તે તો હમણાં કારીગર અંદાજ મોકલ્યો છે.
એવું છે?
ઊભા થઈ ગયો? આ બિયારણ બધું શું શું?
આ બિયારણ છે છે સર?
તમારે કેવું લેવું છે?
અમારે મગફળીનું જ લેવું છે.
મગફળીનું લેવું છે.
હા, 20 નંબર છે કે?
20 નંબર છે, 24 નંબર છે.
એવું છે એમ?
8 કટ્ટો લેવો.
હા, તે આમાં તો હાલને જ છે કે.
હા.
તારા.
એવું છે એમ?
અરે આપણે
હા પોતે.
જોઈ લેજો પાછા.
અરે આપણે હા, કુણાલ, તમારા માટે મેં એવું રાખ્યું.
તમારે પોતે. ના થઈ રાખ્યું.
આ તો મકાઈ છે યાર. ભાઈ શેઠ, હેલો તો બતાવો.
હા, આવો.
જો આ બિયારણ.
બરોબર.
બરાબર?
આ 20 નંબર છે ને?
હા.
અક્ષય જુનાગઢ.
હા.
ના ના, સારું
પછી આ મકાઈ લઈ લે ને.
હા.
ચોમાહું.
ઓહો.
એ ખાવા માટે આરામ મારી.
એવું છે એમ?
હા.
4 કિલો ભરતી હે. ઓહો, 4 કિલો.
ના ના, 5 કિલો છે. બરોબર. અરે ચોઈ નંબર છે?
વાહ. તમારે કેવી લેવી છે?
અમારે 20 નંબર.
હા, 20 નંબર લેવી છે.
ચોમાસા તે રેલમાં વધારે.
હા.
હા, તે શેનો કટ્ટો લેવો છે?
એ ખબરો કે કટ્ટો તો લેવાનો છે. હા, તાર પર ફોન બોન રાખો છો કે?
હા, બધું જ.
સર ફોન?
ફોન સર, આપણે બાજુમાં દુકાન સર.
એવું છે?
ફોન લેવાનો છે.
ફોન પછી
આપણે ભેંસો માટે હોકર તો છે.
એવું છે?
હા.
હા, મારો બે પાડો હોકળો તૂટી ગઈ પાછી.
હા, સર.
લાવજો. બરોબર.
પૈસાથી થોડું હારી લે છે સર.
ઓહો.
થોડી ના સર, હારી છે.
હારી છે ને?
હા, હા, જો.
હા, બરોબર.
બરોબર છે?
ના ના, સારું હો.
એ
વસ્તુ સારું ભાઈ હો, વસ્તુ સારું છે. અભુભાઈ.
હા.
આ હોકળો છે, જુઓ. હોકળો લેવા જઈ છે ભાઈ, સારી છે, મસ્ત છે. બરોબર.
હોકળ તો સર.
ઓહો, અને આ
કપાનું બિયારણ તો સારું છે, 259.
બરોબર હો મામા.
એ ભાઈ.
આ કપાસનું બિયારણ સારું છે પાછું.
તમારે ભારે જોતી હોય ને તો વ્યાજબી લઈ લે, આમ તો 210 લખેલા છે.
ઓહો. બરોબર.
પણ 10 રૂપિયા ઓછા આલજો.
એવું છે એમ?
બરોબર, હા.
હા, તો વાંધો નહીં. બરોબર છે કે?
બરોબર છે.
ભૂપતભાઈ, આ તો મને ભૂલ થાય છે ભાઈ.
હા.
આ હોપર તો ઊંચા ભાવની છે ભાઈ.
એવું ના તો વ્યાજબી કરી છે બરોબર કે?
ઓહો, આ તો 300 કે છે, 200 માન જેવું.
હા, સારું, વ્યાજબી કરી. હોભળો કે?
અને ભેંસો માટે ખરું ને આ ઘાસચારો હારા વાળો.
હા, હારો ઘાસ ચારો બરોબર.
હા રહ્યો.
હા, એવું બરોબર.
પણ ફોન લેવું છે ને
ફોન મળશે ને બાજુમાં.
મને કે ખાતર બાતર રાખો તો ને.
હા, સાગર ડોન છે, પાપડી છે.
પણ પેલું બિયારણ પેલી ગાડી નાખી દેવું રહીએ.
આ બિયારણ કરો પેલા તાર જે લેવું એ બિલ બને છે.
હા, આ છે 8 કટોણ બનાવી દો.
8 કટ્ટો
ઓહો,
20 નંબર.
20 નંબર
હા,
20 નંબર.
દવા
દવા જોશે ભાઈ,
અને 4 પેકેટ કપાસ.
4 પેકેટ કપા દઉં છે બરોબર.
કપાસ બાકી નથી.
હા, હા, મૂકવા જ પડે કે
તાણે મૂકવાનો છે કપાસ. આવો
હા, તે બિલ બને છે.
અમારા બાબા પાછા વાત નહીં છે. અંદાજ ભાઈ શેઠ ઉતા કરો હેડો ફટાફટ.
આજે ખાવ એ ગાડી બોલે જડો
હા, હા, ગાડી અમારે આવશે તો નાખી દેજો
ગાડી તો આવે.
ડાયરેક્ટ પછી બધી અંદર
બરોબર. હારું, ખાતર છે છે બરોબર.
ડીએપી છે, યુરિયા છે, સલ્ફેટ છે.
યાર કે વટવા હોય અમે.
પેલો ફોન લઈ લેવાનો.
હા, કોણ ખાતર બતાવો.
લડો, ફોન લઈ લેજો.
હા ભાઈ, આ બતાવો.
હા પોતભાઈ, પોતભાઈ ફોન નહીં પાછું આપું છું આજ.
ઓહો, આ તો પેલી બે બેહા નિહાળી માં છે તો.
ઓય ભાઈ લડતો તો.
ઓહો,
જો એ મકાઈ દે તો હા, એટલે
આ મકાઈ બે એમ કે ના બરોબર.
હા,
આ સાગર ડોન અને પેલું મકાઈ પેળખું બરોબર.
આગળ તો હજી.
હા, સાગર ડોન બરોબર.
હા, એ સાગર ડોન છે.
એવું છે? શું ભાવ છે ઓલો?
હા, સાગર ડોન નો.
હા, રૂપિયા છે કે?
હા,
હા હા, બરોબર.
બરોબર બરોબર.
સારું સારું. ના ના, ભાવ તો સારો હતો, અસલ છે બરોબર. અરખુભાઈ, છેલ્લા કટો દેવું છે?
હા હા, સાગર દોણ ખરું કે 4 બોરી નખાવો.
ઓહો, 4 બોરી બરોબર.
હવ તો બી બનાવો.
જ્યાં લેવું છે સાગર ડોન.
ઓહો, 4 બોરી નો. ઓહો બરોબર.
પછી બીજું
આ મકઈ આ ભેળકું ખરું ને બે કરો.
બે નાખો.
મકાઈ બેરકું એનો ભાવ 1290 રૂપિયા.
ઓહો, 1290 એમ કે
જે હોય ભાવ
હા,
જે હોય આપડે તો બરોબર. હું કોણ આઈને લઈ ગયો છું
ના ના બરોબર.
તમારે વધઘટ નહીં.
બરોબર. ઓહો,
ના વધઘટ માટે આપણે તો ભાવ એ ભાવ.
ના ના બરોબર બરોબર.
હા
હા ભાઈ, બિયારણ હારું પાછું મગફળીનું બરોબર.
હા, સારું.
મગફળી બિયારણ તો અમને ઉનાળા થઈ ગયો તો એ અસલો આમ વેરાયટી છે પાછું બરોબર.
હા હા, એટલે ફોન થઈ ગયું.
અને કોણ સારું છે? ના ના બરોબર.
સિલ્વર સિલ્વર.
સાગર ડોન નમૂનો.
અરે હું નમૂનો એમ કે ના ના સારું થો ભાઈ.
હા હા, જોઈ લે.
બરોબર ભાઈ, આ તો નમૂનો છે જો.
હમ.
હા, એ જોઈ લે.
કોણ સારું છે હો.
જો જો.
ના ના, હારી છે.
સારું છે.
હા, તે હારી તાલી પડે ને.
ના ના, એ વાત સાચી છે, બરોબર છે.
હા, આપણે કોઈ દગાવાનું જ નહીં.
ના, અમે શું કીધું?
હા,
અમે શું કીધું?
જવું પડે.
ઓરિજિનલ.
હાલજો.
હા, ના ના, સારું વસ્તુ સારું છે.
હા,
તમે સારું વસ્તુ સારું રાખો પાછો.
તો વસ્તુ આપણે બધા વસી લઈ જાય છે.
ના, બરોબર છે.
હા, પ્રખ્યાત છે.
અમે એવું કાયા, હા, પ્રખ્યાત છે એટલે અમે એવું કાયા કે ભાઈ આ દુકાન પ્રખ્યાત મળે છે, સારું ક્વોલિટી વસ્તુ મળે છે, બરોબર?
હા,
બિયારણ બિયારણ બધું સારું મળે છે, એટલે અમે આ બધું છોડી મુકાવે આયા. એટલે આ ઘરે દુકાને નહીં.
ના, નહીં જવા દેતા.
કોણ છે બધું? 15 બોરી.
15 બોરી જેવું ફોન થઈ ગયું છે. તે હોભળો કે ગાડી આવે પણ નખાઈ દીધું તારે.
15 બોરી.
હા, કઈ આવે છે?
ઓકે, એ તો અમારે આવે છે ભાઈ, પેલા અહમદી કીધી છે, ફોન કરીને બોલાવી છે.
એટલે એવો રોતો સારું.
હા, અમે ઘડી થોડા છીએ ને તો કદાચ હવે ગાડી આવી છે ને અમે
હાલ તો.
ચા બા મગાવશો કે ચા મગાવશી કે
પાછા ના રહીએ.
હા,
સાબા મગાવો, સા તો પીવી પડે કે તાને.
હા, ચા મગાવી આવે ત્યાં ત્યાં પૈસા દીધું હું.
હા, સા મગાવે તાને.
હા હા, ચા.
આ કેટલા છે આ છે ને તે શેઠ સા ના આપવાનો ભલે તાને.
હા, મારા કાળો હજી તો શું નાખ્યું છે? કાળો,
જો
એ કાળો ઓય, આ બાજુ
જલ્દી
એ આલી તો પેલું બિયારણ આપણા ચાનો ઓર્ડર કરીએ.
ચાલો ને ઓર્ડર ચાલો, ઓર્ડર ચા લેતા આવો ભાઈ,
ઓહો.
કાળું જતા આવશો હેડો તો.
બધા કરો ફટાફટ. અને હું કહું છે, સાંભળો કે આપણા બિયારણ ખરું ને?
હા, બોલો. હા
ના ના, બિયારણ સારું પાછો. અમારા ભાઈને વાવ્યું તો બિયારણ મગફળી પાછું ઉનાળો આવી જાય, મગફળી તો હા એ બેઠી એ બેઠી ને ચોય.
હા, 16 નંબર
અરે ભાઈ, એક કટ્ટો આવી મોત તો તું જોવો ને 15-20 બોરી થઈ ગઈ મગફળીઓ એક કટ્ટા મોડી.
હારી થાય.
તારે એવું બિયારણ તમે છે આ રીતે ઉનાળાનું આ મજા આવી ગઈ હો.
ના, પણ બિયારણ બધા વસી લઈ જાઓ.
ના ના ભાઈ, અરખા ભાઈ, બિયારણમાં ફેર પડે હો.
કમ્પ્લેટ હતું નતું.
આ બીજી દુકાને કરતા આ દુકાનમાં ફેર પડે હો.
હા,
આ દુકાન ભાઈ સારું બિયારણ હતું.
માલ લાવવો થોડો સારો લાવવો, દગો ના કરે.
હા, એ વાત સાચી.
હા,
ના ના, એ તો ભાઈ અમે એવું કા ચોથી આયા કે ભાઈ વસ્તુ ક્વોલિટી સારું મળે છે, બરોબર?
ખેડૂતને પેલું થવું ના જોવે, ખેડૂતને મજૂરી કરવાની છે.
સંતોષ થવો જોઈએ. હા હા, બરોબર, એ તો વાત સાચી.
વાત સાચી કે આનું ખોટું ખરાબ બિયારણ આલે શું કરવાનું?
ના ના, અનુ જેવી દવા આવજો,
હા, દવા તારું જેમ બરોબર.
લીટર જેવી આવજો, લીટર જેવી, બરોબર કે?
હા, મળી તો એટલે ખેડૂતને બિયારણ આપવું ને તો થોડું સારું હાલે.
હવે હારી બરોબર. હવે સારું તો બિયારણ તો સારું ચાલુ છે. અને ના ના, પોરે તમે સારું આલ્યું તો મને.
ખેડૂતો આવે મજા આવે.
હા, હું નાળામાં સારું આલ્યું હતું ને, હું નાળા હું નતો આવ્યો નાળામાં લેવા.
હા ભૂપતભાઈ, લે હાલજો.
યાર, આપણો મફળાનો કટો લેવા હેલો.
હા, તો કાઢો
હેડો.
હા છે.
પેલો કટ્ટુ કાઢી આલો આપડે.
હા, રેડો. હા, પવન એક નંબર અમારે લેવા છે 10.
બરોબર.
કેવું છે?
કાળો મને આઠ કટો બારી મૂકી જ દો, ગાડી આવે નાખી
બે કટ્ટા તો પડી ગયે. હો?
તો બીજું કોઈ? બીજું તો પછી આ કટો ઉપાડો, બરોબર? અકુભાઈ, કટો ઉપાડો.
હા. બરોબર.
ઓહો.
મિક્સ કીટ જ આવે.
ઉપાડો.
સીધે સીધી પછી હું આવી જાય.
લે તમારે ઉપડાવો. લાવો, મને ઉપડાવો એક. પાછું?
હા.
જે તારા બરોબર?
હા, જો. એ હા.
ઓહો.
જો આ છે ને, એ ગોળ જે એના માટેની દવા છે.
હા. બરોબર. એના માટે હા, બરોબર.
રસાયણ છે, બરાબર? એટલે તમારે આનું ગોળાની અંદર પેલું પટાવવાનું.
બરોબર.
અને આ પાવડર આવે.
બરોબર.
વિટાવેક્સ. આ પાવડર થયો ને, એને પટાડવાનો.
હોવે. બરોબર.
એટલે આનાથી ફૂગ કે એવું કોઈ આવે નહીં.
નહીં.
જે પાક વાવો તમે, મગફળીઓમાં ને બધામાં પાક.
આ બધું મિક્સ કરવાનું.
હા, મિક્સ પણ હાથથી મિક્સ નહીં કરવાનું.
કરીને પછી કરવાનું. હા.
ગોળા ખરા ને, એનું આમાં મેણિયામ નાખીને હલાવવાના.
બરોબર.
અને પછી મિક્સ કરવાના.
હા, હા, બરોબર.
નકર ઉપરથી ખાલમાં ફૂટી જાય.
એ વાત.
કોતરો ઉપર બધું.
ના, ના, બરોબર છે.
બરાબર. અને આ ખરું ને, એ શીરાનું ઘાસ છે.
બરોબર.
આવી આની હાઈટ છે ને, એ બહુ મોટી થાય છે.
હા. એવું થાય એમ કે?
હા.
10-15 ફૂટ જેવું થતું હશે?
આ 8થી 10 ફૂટ જેવું થાય.
8થી 10 ફૂટ એમ?
8થી 10 ફૂટ.
હા, બરોબર.
અને આના 2થી 3 વાટ હોય છે.
બરોબર.
સીધે સીધા. અને ઘાસચારા સારામાં સારું ઘાસ પાછું.
હા, હા, બરોબર.
અને આ એ ખરું ને, એ પાયોનિયર ઘાસ કહીએ ને આપણે જે
ઓહો,
ઓહો.
એ છે.
બરોબર.
એટલે આની અંદર ખરું ને, એ કમલ ગોળ કહેવાય આવી.
બરોબર.
એટલે હવે 45 દન પછી વાટવું પડે ને, એટલે પછી.
હા.
વહેલું વાટવા જ નકામું પડે.
આ તો એ મોટો મેળો હોય.
હા, મેણો ચાલે.
બરોબર.
એટલે ધોરણ પેલું એ થાય.
હા.
અને આ એ મંગલમની જૂનો બાજરી આવે છે, સારામાં સારી.
હા.
મંગલમ કંપની, હા.
બરોબર.
એ સારામાં સારી બાજરી આવે છે.
હા, બરોબર.
આ ઘાસ માટેની આના ખરા ને 4-5 વાટ થાય પાછા.
એવું છે?
બરોબર.
હા.
હા, આના 4-5 વાટ થાય.
બરોબર. ના, ના, બિયારણ સારું છે.
આ એ 50 રૂપિયા વેચતા બાજરી છે. આ આના 2થી 3 વાટ જ છે.
હા. બરોબર.
બરાબર.
હા, પછી આપણે બિલ બનાવતા આપણે.
જે
હા, તો બનાવી દઈએ.
બરોબર.
બરાબર.
હા, બિલ બનાવો.
બરાબર. હા.
બરોબર. ના, ના, વસ્તુ સારું છે.
એ જ ને.
બરોબર.
જો આર્ય ખરું ભાઈ, એ ખેડૂતો માટેની મંડળી છે.
હા. બરોબર.
અને સરકારે ખરું ને, ભારત સરકારને એ આખા ભારતની અંદર 10,000 એફપીઓ આપેલા છે.
એવું છે?
આખા ભારતમાં 10,000 છે.
બરોબર.
તો દરેક તાલુકામાં એક એક એફપીઓ જેવું હોય છે.
હા, હા, બરોબર.
આપણો એફપીઓ નાબાર્ડ ખરું ને?
ઓહો.
નાબાર્ડ નામ સાંભળ્યું હતા તમે, ભૂપતજી?
ઓહો.
એ નાબાર્ડ સંચાલિત છે.
એવું છે?
હા.
હા.
અને એની અંદર જે સભાસદ બને ને, એનું સરકાર જેટલું મંડળી ભંડોળ બનાવે સભાસદનું, એટલું સરકાર આપો.
ઓહો. ઓહો.
એટલે તમારે સભાસદ બનવું હોય ને આમાં, તો તમારે 2000 રૂપિયા તમે કમિટી આપણે નક્કી કરેલા છે.
ઓહો. બરોબર.
તો 2000 રૂપિયા તમે આપશો.
બરોબર.
એટલે 300 સભાસદો થશે, એટલે સરકાર ખરી ને, એમાં દરખાસ્ત કરશું, ફાઇલ મૂકશું.
ઓહો. બરોબર.
એટલે સરકાર પાસે 2000 રૂપિયા લેખા આપણને આલશે.
બરોબર.
એટલે તમને 4000 શેર સર્ટી મળે અને તમને 4000 રૂપિયાનું ડિવિડન્ડ મળે વર્ષે.
હા હા હા, એટલે એમાં આપણો ફાયદો થાય ને.
હા, એમાં ફાયદો થાય ને, કે બીજી સંસ્થાઓ ખાય ને એમાં આવું ના હોય કે તમે જેટલા શેરોના રકમ ભરો ને એટલું જ મળે, પણ એમાં સરકાર બીજા 2000 આલે છે.
હા, બરોબર. ઓ હમ બરોબર. એ કે મો શેઠ ડોક્યુમેન્ટ શું જોવું છે?
ડોક્યુમેન્ટમાં 8 આનો ઉતારો જોઈએ, ખેડૂત હોય એ બની શકે, એટલે એનો ઉતારો 8 આનો જોઈએ, આધાર કાર્ડ જોઈએ, બેંકની પાસબુકની નકલ જોઈએ, તમારું ચૂંટણી કાર્ડ જોઈએ, પાન કાર્ડ હોય તો પાન કાર્ડ આપવાનું, રેશનિંગ કાર્ડની એક ફોટો, એ તમારો ડોક્યુમેન્ટ આપવો પડે.
બરોબર. હા હા બરોબર બરોબર બરોબર. હા હા બરોબર બરોબર. એટલું. હા હા
અને આપણા
ભૂપતભાઈ, આપણે ડોક્યુમેન્ટ આવી જાય હોતા.
હા હા, તો આપણે આલીએ હો.
હા હા હા, લેતા આવીએ આપણે.
બરોબર. અને સભાસદ બની જઈએ.
બની દઈએ, બની દઈએ.
બરોબર કે ફાયદો થતો હોય તારે પછી.
હા, ફાયદો થાય ને એમાં, ફાયદો થાય.
બરોબર.
હા,
ફાયદો થતો હોય આપણે કાં ના પેલું કરીએ. બરોબર કે?
જરૂરિયાત છે ભાઈ.
ના ના, અને આ સરકાર કેન્દ્ર આ ખરું કે આ દુકાન સારી છે. બરોબર.
બરોબર.
બિયારણ સારું છે. અને આ બીજું બજારમાં આપણે બિયારણ લેવા જઈએ ને, હા, એના કરતા થોડું પાંચ પછી આપણને ફાયદો મળે.
ભાઈ વાયકાનો બધા માટે ભૂપતજી, વાયકાનો તમે આવો તોય અને કોઈ બીજો ખેડૂત આવે તોય
બરોબર. હા બરોબર.
બધા હરખા.
તો બધા એક જ સરખા, એટલે વ્યાજબી ભાવ એક જ ભાવથી મળે બધાને, બધા જુદો જુદો ભાવ ના
ના ના, પછી
ભૂપતભાઈ, તમે આ તમારો ઓલે 100 રૂપિયા તોડીએ નહીં, દરેક
હોય,
હા હા, એ તો એમ જ રાખો ભાઈ, ભાવ બધો એક જ હોય.
નો ભાવ એક જ ભાવ
એક જ હોય.
એમાં કોઈ આગા પાછી ના આવે.
અને વસ્તુ સ્ટાન્ડર્ડ.
કે
હા
આર્ય મંડળી કહેવાય એટલા માટે.
બરોબર. ના ના, હા, વાત સાચી.
હા ને,
હા હા બરોબર.
તમારે સભાસદ બનવું હોય તો ડોક્યુમેન્ટ લઈને આવજો, સભાસદ બનાવી દઉં.
હા, રમ્યા ડોક્યુમેન્ટ લાવી. બરોબર છે.
હો.
હા, ના ના, વાત સાચી.
હા ભૂપતભાઈ, હા, ના હોય જવાય.
બિયારણ લેવો ને તો આવવાનું. બરોબર.
હા,
બિયારણ સારું મળે છે. બરોબર. મિત્રો, બિયારણ લેવું હોય તો ભારત સરકારની કેન્દ્રીય ક્ષેત્રીય યોજના અંતર્ગત, બરોબર, સત્તામપુર કૃષિ બલબર ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ, ગણેશ વિલા, મુવામ, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા.
ખરું. હા હા, બરોબર બરોબર.
બરોબર. આ દુકાનમાં કોઈ બિયારણ લેવું હોય તો હારામાં હારો અને ફેશન વાળું અને ક્વોલિટી બિયારણ મળે છે. બરોબર.
હા,
અને ભાવમાં કોઈ ફેરફાર રહે નહીં.
જે ભાવ ચાલે છે વ્યાજબી ભાવ.
જે ભાવ ચાલે છે એ જ ભાવ.
બરોબર.
બરોબર.
હા
જે તમારે કોઈ બિયારણ જોતું હોય આ દુકાનની અવશ્ય આવવો. બરોબર.
હા, જય માતાજી.
જય માતાજી.